Welcome back to Balkrishna Silk Palace guys. ઇન્સ્ટાગ્રામમાં જે આપણે ઓરિજિનલ પ્યોર હેન્ડવર્કમાં સાડીનો વિડીયો જે જોયો, હેન્ડવર્ક બ્લાઉઝ વાળો, એના એક પછી એક ટોટલ કલરનો ઓવરવ્યૂ કરીએ. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. આની રેટ, આનું ફેબ્રિક, આનો કઈ રીતનું હેન્ડવર્ક છે એ ટોટલ વિડીયોમાં તમને જણાવવાનું છે. અને વસ્તુની જો વાત કરીએ ને તો આનું કપડું જે છે ને એ પ્યોર કપડમાં સાડી આખી રહેવાની છે. આમાં અત્યારે આ ડિઝાઇન ઘણા બધા કાપડોમાં લોકો બતાવતા હોય, જે શાઇનિંગવાળા કાપડ આવે છે, આના લાઇટ કલરની રેન્જ આવે છે, એ આ વસ્તુ નથી. કપડું પ્યોર રહેવાનું છે. ટોટલ કામ હેન્ડવર્કનું કરેલું છે. હેન્ડવર્કનું પહેલાં ફિનિશિંગ જુઓ. આ વસ્તુ જો રેગ્યુલર ચાલતી હોય ને તો આના હેન્ડવર્કના ફિનિશિંગના હિસાબે જ ચાલે છે. બાકી વર્ક ઘણું બધું આ ડિઝાઇનોમાં આવે છે. અને આનું જે ફેબ્રિક આવે ને એ લોકો ઓર્ગેન્ઝા કરીને વેચે, લાઇટ કપડું, લાઇટ કલરનું શાઇનિંગવાળું કપડું, પણ એ આ વસ્તુ નથી. કાપડ ટોટલ પ્યોર રહેવાનું છે, એની ઉપર હેન્ડવર્કનું કામ છે. આ રીતની આખી ઓલ ઓવર ડિઝાઇન છે. પાર્ટીવેર સાડી પહેરવાના શોખીન હોય ને એના માટેનું આ સ્પેશિયલ કલેક્શન અને એવરગ્રીન કોન્સેપ્ટ, ક્યારે ફેશન ન જાય ને એવો કોન્સેપ્ટ. આ ગાળા બોર્ડરમાં હેન્ડવર્કની સાડી અત્યારે 2025 નવું ટ્રેન્ડિંગ કલેક્શન છે. અને એના બ્લાઉઝ પીસની જો વાત કરીએ તો આ ટાઈપનું ચોલી બ્લાઉઝમાં આખું હેન્ડવર્કનું કામ આપ્યું છે, જોઈ શકો છો. એનું આ બેક સાઈડ આખું રહેવાનું છે અને સ્લીવના ભાગમાં આ ટાઈપની બોર્ડર આપી છે. એકદમ લાઇટ વેઇટ સાડી પહેરવાના અને ફેન્સી કલેક્શન પહેરવાના શોખીન હોય ને એના માટેની આ સાડી સ્પેશિયલ કલેક્શનમાં છે. હવે એના કલર મેચિંગ જોવો ને તો આ વખતે ડાર્ક કલર મેચિંગ સેટ કર્યા છે. પહેલાં આ ડિઝાઇન આપણે રેગ્યુલર ચાલતી હતી ને તો એમાં લાઇટ કલર હતા, એમાં કપડું બી અલગ હતું. કપડું થોડુંક ફેરફાર કર્યું છે, પ્યોર કાપડ રાખ્યું છે, એની અંદર ડાર્ક કલરના મેચિંગ સેટ કરેલા છે. ઘણા કસ્ટમરોની રિક્વાયરમેન્ટ એવી હતી કે આમાં કલર મેચિંગ જે છે ને એમાં ડાર્ક જોઈએ છે. લાઇટ કલરોમાં 1થી 2 કલરમાં રિક્વાયરમેન્ટ હતી કે એના કરતાં ડાર્ક હોય ને તો આ ડિઝાઇનના લુક સારા આવે. એકદમ ડિફરન્ટ વેરાયટી અને ફેન્સી કલેક્શન જોઈએ છે ને એના માટેની સ્પેશિયલ ડિઝાઇન છે. ડિઝાઇનને શેર કરવાની ભૂલશો નહીં. તમે જુઓ, એક પછી એક કલરનો ઓવરવ્યૂ કરો, એક કલર ભૂલાય અને એક કલર નવા મેચિંગ, એકદમ નવા મેચિંગ સાથેની ડિઝાઇન રહી છે. જે વ્હાઇટ પહેરવાના શોખીન હોય ને સાડી, એના માટેની સ્પેશિયલ સાડી છે, જોઈ શકો છો. ઘણા કસ્ટમરોની કોમેન્ટોમાં રિક્વાયરમેન્ટ હતી કે આ કલરો જે ડાર્ક આવે ને એની જગ્યાએ એકદમ નવા મેચિંગ આપો. આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે, જોઈ શકો છો. ચોલી બ્લાઉઝ. ઘણી બીજી સાડીઓમાં તમારે જો આ સાડીનું બ્લાઉઝ યુઝ કરવું હોય ને તો થાય એવું છે આ વ્હાઇટમાંથી, જોઈ શકો છો. અને એક આ મરૂન કલર. અને રેટની જો વાત કરીએ ને તો ઓનલી એન્ડ ઓનલી 1800 રૂપિયા રેટ છે. માર્કેટમાં આ જે પ્યોર કપડું આવે ને એ 2200થી 2300 લઈને વેચાય છે, પણ અત્યારે અમારે અહીંયા મેગા સેલ ચાલે છે ને એના હિસાબે આની રેટ 1850 મૂકી છે.
જોઈ શકો છો પ્યોર કાપડ. બાકી આનું જે શાઇનિંગ વાળું ફેબ્રિક આવે ને એ 1900 1950ની રેટ હતી, પણ આ પ્યોરમાં રેન્જ હેવી આવે છે, એના હિસાબે અત્યારે સેલની અંદર 1850 મૂક્યું છે. અને જે કોઈને આમાં મનપસંદ કલર છે, જેને ઓર્ડર આપવો છે, એના માટે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એની ઉપરથી ઇન્ક્વાયરી કરીને અને પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ જાણી તમે ઓર્ડર બુક કરાવી શકો છો. ઘર બેઠા સિંગલ પીસ મળી જશે, અથવા અમારા શોરૂમની જો વિઝિટ કરવી છે તો અમારો શોરૂમ નાના વરાછા શ્યામધામ ચોક સુરત આવેલો છે, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. અને એક આ મોરપીચ કલર એકદમ નવો કલર સેટ કરેલો છે, જોઈ શકો છો સાડીનો વ્યૂ, એકદમ ડિફરન્ટ વેરાયટી છે. લાઇટ વેઇટ સાડી પહેરવાના શોખીન હોય ને એને આ રીલ જરૂરથી શેર કરવાની ભૂલશો નહીં અને ટ્રેન્ડિંગ કલેક્શન છે. Thank you.